નમસ્કાર મિત્રો, welcome in Study with Pravin YouTube channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે Tar fencing Yojana Gujarat. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. તાર ફેન્સિંગ યોજનામાં મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. તો પહેલાં તો આપણે એ જાણીશું કે તાર ફેન્સિંગ યોજનાનો હેતુ શું હતો. તો જંગલી પ્રાણીઓથી થતા પાકને સંરક્ષણ આપવા માટે ખેતરની ફરતે તારની ફેન્સિંગ બનાવવાની યોજના ગુજરાતમાં ચાલુ કરવામાં આવી. હવે આ યોજનામાં 2025માં મોટા એવા ફેરફાર કરવામાં આવ્યા છે. તો વધુ સમય ન બગાડતા કયા કયા ફેરફાર છે તેના વિશે ચર્ચા કરીશું. તો ફેન્સિંગના થાંભલાની ઊંચાઈ અને પહોળાઈના ધોરણોમાં શું બદલાવ કરવામાં આવે છે? થાંભલા વચ્ચેના અંતર માટે શું બદલાવ છે? યોજનાના ફાયદા શું છે? સબસીડી કેટલી આપવામાં આવશે? અને આ યોજનામાં લાભ લેવા માટે જરૂરી પાત્રતા અને દસ્તાવેજો કયા કયા જોઈશે તે વિશે સંપૂર્ણ ચર્ચા કરવાની છે. તો ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા એક ઠરાવ બહાર પાડવામાં આવે છે, ACD/JVN/E/2/2023/0390/K4. આ અંતર્ગત તાર ફેન્સિંગ યોજનામાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે આ યોજનામાં જૂની શરતો શું હતી અને નવી શરતો શું હતી તેના વિશે આપણે સમજીશું. તો જૂની શરતોમાં થાંભલાની સાઇઝ 2.50 મીટર, જાડાઈ 0.10 મીટર, પહોળાઈ 0.10 મીટર અને સિમેન્ટના થાંભલા હોવા જોઈએ એવી જોગવાઈ હતી. બીજું હતું કે ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાની સાઇઝ 2.50 મીટર ઊંચાઈ, 0.04 મીટર જાડાઈ અને 0.04 મીટર પહોળાઈ અને ઓછામાં ઓછું 8 કિલો વજન હોવું જોઈએ. આવી જોગવાઈ જૂની શરત પ્રમાણે હતી. હવે નવી શરત પ્રમાણે થાંભલાની ઓછામાં ઓછી ઊંચાઈમાં 25%ની છૂટ આપવામાં આવી છે. બીજું, ગેલ્વનાઇઝ્ડ લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગી પ્રમાણે થાંભલા ખરીદી શકશે, પરંતુ જીએસટીવાળું અસલી બિલ અચૂક લેવાનું રહેશે.
તો આ શરત નંબર 2માં ફેરફાર કરવામાં આવે છે. શરત નંબર 3માં શું ફેરફાર છે તેના વિશે જાણીએ. તો જૂની શરત પ્રમાણે બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર 3 મીટર એટલે કે 9.84 ફૂટ રાખવામાં આવતું હતું. દર 15 મીટરે સહાયક થાંભલા બંને બાજુ મૂકવાના રહેશે. તેનું માપ સાઇઝ મૂળ થાંભલા પ્રમાણે રહેશે. હવે નવી શરત પ્રમાણે બે થાંભલા વચ્ચેના અંતરમાં 25% રાહત આપી છે. સહાયક થાંભલા ખેડૂત પોતાની જમીનની પરિસ્થિતિ પ્રમાણે કરી શકશે. તો આ એક સારી એવી વાત છે. હવે આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી પાત્રતા અને કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે તેના વિશે ચર્ચા કરીશું. તો યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિગત ખેડૂત અથવા ખેડૂતોના જૂથ લાયક હોય છે. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો આધાર કાર્ડની નકલ, 7/12 અને 8Aના લેટેસ્ટ રેકોર્ડ અને બેંક ખાતાની વિગતની જરૂર પડશે. હવે આ યોજનાના ફાયદા શું છે? તો આ યોજનામાં સબસિડી પ્રદાન કરવામાં આવે છે. ખેડૂતને બે તબક્કામાં કુલ 50% સહાય આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં 100 રૂપિયા પ્રતિ મીટર અથવા કુલ ખર્ચના 50%, આ બેમાંથી જે પણ ઓછું હોય તે આપવામાં આવે છે. પ્રોજેક્ટ પૂર્ણ થયા પછી ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન તરફથી 50% સહાયના બીજા હપ્તાની ચૂકવણી થાય છે. હવે આ યોજના માટે અરજી કેવી રીતે કરવી? તો આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકે છે અને આની વધુ માહિતી માટે સંબંધિત ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અથવા જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીનો સંપર્ક કરવો, જેની માહિતી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. તો મિત્રો, આ હતું Tar fencing યોજનાના નવા ફેરફારો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મારી ચેનલ પર ગુજરાત સરકારની તમામ યોજનાઓના વિડીયો હોય છે. નેક્સ્ટ વિડીયોમાં આવા જ એક રસપ્રદ વિડીયો સાથે મળીશું.